આપણે ધારાસભ્ય ચૈતર વસાવા સંતરામપુર ને બધા સોનગઢ ને બધા ક્યાં ક્યાં દક્ષિણ ગુજરાત ઉત્તર બધા ખૂંદી વડે તો ઘર હાચવો ને ભાઈ તમે.
નર્મદા જિલ્લાના વડુમથક રાજપીપળા ખાતે જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સાંસદ મનસુખભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. જો કે તેઓએ ભારતના વિકાસની વાત કરતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખને આડે હાથ લીધા હતા. તેઓએ ટોણો મારતા જણાવ્યું હતું કે એમ તો બધા જિલ્લાઓ ખૂંદી વળો છો, ત્યારે પોતાનું ઘર કેમ સાચવતા નથી? આટલા અગત્યના પ્રોગ્રામમાં તેઓની ગેરહાજરીના કારણે સાંસદ ગિન્નાયા હતા અને ખરી ખરી સંભળાવી દીધી હતી.
આપણે ધારાસભ્ય ચૈતર વસાવા સંતરામપુર ને બધા સોનગઢ ને બધા ક્યાં ક્યાં દક્ષિણ ગુજરાત ઉત્તર બધા ખૂંદી વડે તો ઘર હાચવો ને ભાઈ તમે. ડોક્ટર દેશનો એટલા માટે એવું નહીં કે એક માટે બેન માટે પણ ધારાસભ્ય દર્શન આપ. તમે ડોક્ટર, તમને શિક્ષણનું મહત્વ ખ્યાલ છે હે? હા તો આ સાહેબે મને કીધું તો હું પૂર્ણાહુતિ આવત ને, કારણ કે આજે મારો પેલો કાર્યક્રમ ડ્રોપ કર્યો. આ એ નહીં, હું કોઈને એ નથી, હકીકત છે. હું હંમેશા આવું જ બોલવાનું આવનારા દિવસોમાં, આવનારા દિવસોમાં આવું જ બોલવાનું, કારણ કે બે હજાર સુડતાલીસમાં દેશ, હું વારંવાર બોલું છું કે વિકસિત થવાનો છે એક એક ક્ષેત્રની અંદર. એ વખતે નર્મદા જિલ્લો પાછળ ના રહી જાય એટલા માટે મારે કડક બોલવું પડશે. ડોક્ટર પાસે મીઠી દવા ના હોય, કડવી દવા હોય તો રોગ મટે. આ બધી અલગ અલગ જે બીમાર આદિવાસી જિલ્લો છે એને યોગ્ય યોગ્ય માર્ગદર્શનની, યોગ્ય મદદની જરૂર છે. માર્ગદર્શન કરતા મદદની વધારે જરૂર, પ્રોત્સાહિત કામ કરે છે એમને. તમે બધા અલગ અલગ ખૂબ કામ કરો છો. તાલુકા કક્ષાએથી બાળ વૈજ્ઞાનિક તમે, હું ક્યારનો અહીંયા બેઠો બેઠો બધું જોતો તો જીતગઢની સ્કૂલ આવી છે, કેટલું સરસ કહેવાય. ડાભણ ડેડિયાપાડાની આશ્રમ શાળા અહીંયા આવી છે, કેટલું સરસ કહેવાય. આ બધું આ બધું રીંગણીની અમે મહેશભાઈ.